રાજકોટ કેબિનેટ મંત્રી મુરુ બેરાનો નિવેદન સૌરાષ્ટ્રમાં ઉદ્યોગકારો સાથે પર્યાવરણની જાળવણી વિશે મરી મહત્વની બેઠક આગામી દિવસોમાં ફેક્ટરી દ્વારા હવામાં પ્રદૂષણ ન ફેલાય તે માટેના તમામ નિરાકરણ લાવશે ફેક્ટરીમાંથી નીકળતો વેસ્ટ પાઇપલાઇન મારફત સીધો જ دریاમાં જાય તે માટે સરકારના પ્રયત્ન રાજ્યના પ્રવાસન સ્થળોને વધુ વિકસિત કરવામાં આવશે રાજકોટના આજી રિવરફ્રન્ટ પ્રોજેક્ટને પણ વેગ આપી કાર્ય શરૂ કરાશે અહેવાલ દીપક આજે આ સ્વામી વિવેકાનંદ રાઠોડેલા આયોજન થયું પાંચસો ને સોળ જેટલા શાળાઓમાં બેતાલીસ હજાર થી વધારે વિદ્યાર્થી આમાં ભાગ લીધો છે આ ક્વીસ થી રાષ્ટ્રપ્રેમની ભાવના ચારિત્ર નિર્માણ માટે આ પ્રકારે રામકૃષ્ણ આયોજન કરે છે મુખ્યમંત્રી શ્રી પણ અગાઉના વર્ષોમાં વિજેતા જે થયેલા છે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આવતા હોય છે આ વર્ષે મારું સદભાગ્ય છે કે હું આ ક્વીઝમાં જે વિદ્યાર્થીએ ભાગ લીધો છે અને પ્રોત્સાહિત કરવા માટેનું સદભાગ્ય મને મળ્યું છે આ રાજકોટની પાવન ધરા અને એમાં પણ આપણા પ્રધાનમંત્રી જયારે અહીંથી ચૂંટણી લડીને જીત્યા હોય એવા બે તાકાતવર નેતાને અહીંથી ટિકિટ મળે છે અને એક રાજકોટ સરસ છે રાજકોટ ગઈકાલે ઉમેદવાર જાહેર થયા નેતા છે સૌરાષ્ટ્ર અને પંદરેક કિલ્લામી આજે રાજકોટમાં અ રાજ સમગ્ર સૌરાષ્ટ્રના જે અલગ અલગ ઉદ્યોગ ગુરુઓ છે એના ખાસ કરીને પર્યાવરણ જે સંબંધિત પ્રશ્નો છે એ પ્રશ્નો માટે ઓપન હાઉસ રાખતા અને હમણાં જ ઓપન હાઉસ આવશ ગુરુ કરી લાગે અહીંયા સૌરાષ્ટ્રના બધા જ જિલ્લાના ઉદ્યોગોના પ્રતિનિધિઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા અને ઈપીસીબી ના ચેરમેન શ્રી સભ્ય સચિવ શ્રી અને ઉચ્ચ અધિકારીઓ પણ એમાં ઉપસ્થિત હતા અગાઉથી લેખિત પ્રશ્નો અમે માગવામાં આવ્યા હતા અને બધા જ પ્રશ્નોનો જવાબ સંતોષકારક રીતેના પ્રશ્નો ઉકેલ આવે એવી રીતે ચર્ચા વિચારણા થઈ ટેકનિકલ સેમિનાર થયો અને પર્યાવરણને સંબંધિત તમામ જે કાયદાઓ નિયમો છે એને એક એકત્રિત કરીને એક સો છે એ પણ તૈયાર કરી એનો હમણાં ત્યાં ડાપોર વેરાવળ જે જીઆઈડીસી છે ત્યાં ઈસો એરિયાનું એને પણ અમે હમણાં થોડું બોલતું અને એ રીતે આજે ખૂબ સારા વાતાવરણમાં રાજકોટમાં આપણા સૌરાષ્ટ્રના તમામ જિલ્લાના અલગ અલગ જે ઉદ્યોગો છે તે ઉદ્યોગ ગૃહના પ્રતિનિધિઓ એસોસિએશનો ચેમ્બર ઓફ કોમર્સ વિવિધ પ્રતિ જે વ્યવસાયિક સંસ્થાઓ છે ના મુખ્ય હોદ્દેદારો છે તે ત્યાં ઉપસ્થિત રહ્યા ના લગભગ અગિયાર વાગે અત્યાર સુધી દોઢ વાગ્યા સુધી સેમિનાર છે ઓપન હાઉસ ખૂબ સારી રીતે ત્યાં હમણાં સંપન્ન કરવા માટે ઉદ્યોગોના સર કયા મુખ્ય પ્રશ્નો છે ઉદ્યોગના સૌરાષ્ટ્રમાં આપણા નાના નાના ઉદ્યોગો છે એમાં બહુ મોટા પ્રશ્નો હતા નહીં મેં જોયું કે નદી નાળા વિસ્તારો છે ಸೊ ಮೀಟರ್ ಸೊ ಮೀಟರ್ ದೂರ ಎಂದ ಜಮೀನಿ ಕನೆ ಮಾಡಿ ಉದ್ಯೋಗ ಶುರು ಸೊ ಮೀಟರ್ ನಮಿಶನ್ ನೋಟಾ ಫೀಜಾರೀ ಪೂಪಾಯಿ ಎ લેતા હતા એમાં જે દંડ થાય એમાં પણ એને પ્રશ્ન રજૂ કર્યા કે સેટલમેન્ટ યોજના હોય તો ઘણા ખરા જૂના લેણા છે એ પણ વપરાઈ જતા હોય બાકીનો તો જે જીપીસીબી એ છેલ્લા એક વર્ષમાં અનેક એવા નવા જે નિર્ણયો લીધા છે એનાથી મોટાભાગના જે અલગ અલગ એસોસિએશનના પ્રતિનિધિઓ એવું કીધું તમારે તો હજી આ રજૂઆત કરી હતી એની પહેલા તમે આ પ્રકારનો નિર્ણયો લીધા એટલે અમારા પ્રશ્નો નિરાકરણ આવી અને બહુ મોટા પ્રશ્નો કઈ હતા નહીં નાના મોટા પ્રશ્નો હતા અને એને ખૂબ સારી રીતે સંતોષ થાય રીતે સીબીના અધિકારીઓ જવાબ પણ આપ્યા અને અમુક નિર્ણય જેમ ખાસ તો નીતિ વિશે નિર્ણય હોય તો એ ઉપર વાત કરી કે સીપીસીબીના પણ નિયમો છે એ લાગુ પડતા હોય છે એટલે એ અમારે પણ ઉપર ભારત સરકારમાં રજૂઆત કરી અને